સ્વાદ્રયજ્ઞમિમં દદાતો વિશ્વે દેવાસયમાદયન્તમા ફરતા પધરાવો નંદી જ્ઞાની મન્મથરા દેવે સોપ્રષ્ટા વરદા આવન પૃષ્ટા પૂજનં ચ કરે.
પ્રદેશઃ. ભાઈ, પડિયા અહીંયા બધાને એક એક જગ્યાએ આપી દો ને વાં મૂર્તિ આપો.
હાલો, પાછા બીજી વાર તૈયાર થઈ થઈને આવી ગયા છે. એક સ્ટેપ પૂરો થઈ ગયો, બીજો સ્ટેપ ચાલુ થયો. જો મોટા મોટા બધા બેસી ગયા ખુરશીએ, નાના નાના બધા નીચે. ફૂલ ગરમી થાય છે, કેમ કે કુલરની સુવિધા છે. બાકી ચૈત્ર મહિનાના તડકા તો બધાને ખબર જ હોય કેવા હોય. જો અમાર પ્રાચીબેન જો ધાણી ખાય છે. હું ખાસ હે નવો નવો છે, હા નવો લંચ બોક્સ લઈ આવી.
આવી રીતે ત્રણ સોપારી એની અંદર મૂકેલી છે. એક તો પહેલા નંબરની અંદર આવું કર્મ કરતા હોય એટલે આપણા પિતૃઓને યાદ કરવા જરૂરી છે.
જોઈ લો અમાર બાબુભાઈને બહુ ગરમી થાય છે, માથા ઉપર ભીનો રૂમાલ કરીને રાખ્યો.
અને વિશેષની અંદર કે નાંદી શ્રાદ્ધ એટલા માટે પણ કરવામાં આવે કે ત્રણ દિવસનું કાર્ય છે.
જોઈ લો.
કદાચ રાદડિયા પરિવાર કુટુંબ મોટો હોય, એમાં કોઈ પણ પ્રકારનું નાનું કે મોટું સૂતક આવે, બાહ્ય અબાહ્ય કૃતજ્ઞ કૃતજ્ઞ અકૃતજ્ઞ છેદ પરિચ્છેદ ઘણા પ્રકારના સૂતક આવે. નાંદી શ્રાદ્ધ થઈ જાય એટલે પછી કોઈ પણ પ્રકારનું સૂતક આ થાય ત્યાં સુધી લાગતું નથી. અને વિશેષની અંદર કે આવું કાર્ય કરતા હોય ત્યારે પિતૃઓને યાદ કરવા પણ જરૂરી છે.
આમ સત્યમસૌ સંગકામ વિશ્વદેવમ નંદિમુખા ઇદં પાદ્યમ પાદાવજનેન પાદ પ્રક્ષાલનમ.
પેલી સોપારી ઉપર પધરાવો.
જળની ચમચી ભરી રાખો. આપણા ગોત્રનું રાદડિયા પરિવારનું સ્મરણ કરવાનું. રાદડિયા પરિવાર ગોત્રાઃ કાશ્યપ ગોત્રાસ્ય પિત્રો પિતામહ પ્રપિતામહ સપ્તિકા નંદિમુખા ઇદં પાદ્યમ પાદાવજનેન પાદ પ્રક્ષાલનમ.
ફરીવાર ચમચી ભરી રાખો. દ્વિતીય ગોત્રા
ભૂમિકુર્માનમ તુ દેવતાનાં મહા સમંત્રોક્તપૂર્વકં મહા તથાશ્ચ કુંડસ્થદેવતાનાં પૂજનાદિપર્યन्तः અધ્યાः સકલજન્યः પાતકપ્રશમનાર્થ પૂર્વોક્તः ત્રિદિનસકલ સાધ્ય પ્રતિષ્ઠાયાગકર્મણેન
પધરાવી દો, હેઠે પધરાવી દો, ચમચી પધરાવી દો. લાલભાઈ ચોખ્ખું.
તિષ્ઠન સમિતઃ
વજન લાગે.
હું તો મારી જ નાખ લે, તમારે જોઈશ ને
આ ભાઈને તિષ્ઠન આપી દીધા. આમ તિષ્ઠન સમિધોભ્યાધાય
સ્વાહા.
પરીક્ષણમ પરાવર્તનમ પ્રશ્નમ પ્રાર્થન શ્રુવેણ હામઃ. આધારાહુતિમ દદ્યાતઃ.
રબર વાળું રબર હશે ને તો વાંધો નહીં, નકર ઉતરી જાય ને.
હાલો
અમારે છે લાલ કલર છે.
આ રાકેશભાઈ છે એવું ને, રાકેશભાઈ છે
હલો, રેડી.
અનિલ પણ આમાં ન હોય કે બેહવાનું શું પછી મોડા.
આપણે સૂર્યાસ્ત થાય ને પેલા ગ્રહ શાંતિ પૂરી કરી દેવાની છે.
આકાશાય
સ્વાહા.
સ્વાહા. મધુમત સેના સનિતાવદે સ્વેભ્યા સ્વાહા.
સયાજગ્નમ વિભિક્ષત સ્વાહા.
સ્તસ્પદે પ્રતિજાની સ્મન સંમેસ અનમિવ ભવાનઃ
સર્વે મહે પ્રતિદંડાજુમદંડા ભવતિ પરે જંજગુપદે સ્વાહા.
સ્તસ્પદયે
વાસ્તસ્પતયે
સ્વાહા. સમવિદન્યમ સ્માદસ્વાનાत् પુરધર્મગ્નેઃ
હેમે નવવ્રતન્નવ્રતમ.
ઉતારું રે બ્રહ્માણી માતની.
પ્રગટાવી જ્યોત એવા થાવ ઓત પ્રોત.
તમે તો પ્રગટાવી જ્યોત એમ થાવું હોત પ્રોત.
પ્રગટાવી જ્યોત એમ થાવ ઓત પ્રોત.
તમે તો પ્રગટાવી જ્યોત એમ થાવું હોત પ્રોત.
હું આરતી ઉતારો રે સતિયાઈ માતને.
હારે હું તો આરતી ઉતારું રે સતિયાઈ માતની.
મનડો જપે છે માડી માળા તારા નામને.
મનડું જપે છે વાલા માળા તારા નામની.
મનડો જપે છે માડી માળા તારા નામને.
મનડું જપે છે માડી માળા તારા નામની.
ચરણે હું આવ્યો રે ખોડિયાર માતરે.
ચરણે હું આવ્યો રે ખોડિયાર માતને.
હારે હું તો આરતી ઉતારું રે યજ્ઞ નારાયણને.
હારે હું તો આરતી ઉતારું રે યજ્ઞ નારાયણને.
હારે હું તો આરતી ઉતારું રે દ્વારિકાના નાથને.
હારે હું તો આરતી ઉતારું રે દ્વારિકાના નાથને.
મનડો જાપે છે વાલા માળા તારા નામને.
એ મનડું જપે છે વાલા માળા તારા નામની.
પ્રગટાવી જ્યોત એમાં થાવું ઓત પ્રોત.
તમે તો પ્રગટાવી જ્યોત એમાં થાવું હોત પ્રોત.
હારે હું તો આરતી ઉતારું રે શિવ શંભુની.
હારે હું તો આરતી ઉતારું રે શિવ શંભુની.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ
સંસાર સારમ ભુજગેન્દ્રહારમ.
સદા વસંતમ હૃદયારવિંદે.
એ ભવં ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ
મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે.
શરણે ત્રયંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
નારાયણી નમોસ્તુતે.
મા નારાયણી નમોસ્તુતે.
નારાયણી નમોસ્તુતે. નારાયણી
નમોસ્તુતે.